જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો હું મારી ચેનલ લઈ આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રેસીપી જોવાની છે ગોળના મમરાના લાડુ કેવી રીતે બને છે, એકદમ સરસ કરકરા અને તાજે તાજા, મજા આવે તેવા બાળકોને. તો ચાલો પહેલાં તો સૌથી પહેલાં આપણે રેસીપી જોઈ લઈએ.
તો હાલો આજે આપણે મમરાના લાડુ બનાવવાના છે. શિયાળાની ઋતુ ચાલે છે અને આપણે એકદમ સરસથી મમરાના લાડુ કઈ રીતે બનાવવાને તે તમે ખાસ જોજો. આપણે અત્યારે છે ને 200 ગ્રામ મમરા લઈ લીધા છે. તેની સામે કેટલો ગોળ લેવાનો, કઈ રીતે પાઈ લેવાની તે પણ બધું તમે જોઈ લેજો. ત્યાર પછી આપણે 200 ગ્રામ ગોળ લીધો છે. મમરાના લાડુના પાઈ લેવા માટે આપણે 200 ગ્રામ મમરા 200 ગ્રામ લીધા છે અને 200 ગ્રામ ગોળ પણ લીધો છે. સામસામી વસ્તુ સરખી સેમ લેવાની છે. ત્યાર પછી આપણે 1 ચમચી જેટલી ખાંડ લેવાની છે, જે આપણી સિક્રેટ વસ્તુ છે. મમરા એકદમ કરકરા બનશે અને સરસથી ટેસ્ટી બનશે તે માટે. ત્યાર પછી આપણે મમરાના લાડુની પાઈ લઈએ ને તેમાં આપણે આ 2 ચમચી જે તેલ લીધું છે ને તે એડ કરવાનું છે. તેમાં તમે કોઈ પણ તેલ ખાવાનું વાપરી શકો છો. તે આપણે 2 ચમચી લીધું છે, તેથી એકદમ સરસથી આપણા મમરાના લાડુ શાઇનિંગવાળા અને સરસથી બને છે તે માટે. ત્યાર પછી આપણે પાણી લીધું છે. આપણે મમરાના લાડુ જ્યારે વાળીએ ને ત્યારે આમાં હાથ બોળીને વારવા માટે, તેથી આપણા હાથમાં ચોંટી ન જાય તે માટે આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે. જોઈ લો, આપણે મમરાના લાડવા બનાવવા માટે સૌથી આપણે મોટી કઢાઈ લઈએ છીએ, કેમ કે આપણે હલાવવાની મજા આવે તે માટે. તો ત્યાર પછી તે આપણે ગેસ ચાલુ કરીને તેની ઉપર એડ કરી દીધી છે. તે પ્રથમ તેલ ઉમેર્યું છે. જો આપણે જે 2 ચમચા જેટલું લીધું છે ને તે, અને ત્યાર પછી આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે, જેથી પાઈ લેવા માટે. જોઈએ આપણે આમાં તેલમાં ગોળ ઉમેરવાનો છે, જેથી આપણે આમાં પાઈ લઈ શકીએ. એટલે મોટું વાસણ લેવાની આમાં કેમ જરૂર પડે, કેમ કે આપણે મમરાના લાડુ બનાવવામાં એકદમ સરસથી હલાવવાની મજા આવે તે માટે. જોઈ લો, આપણે બે મિશ્રણ થઈ ગયું છે અને હવે આને ગરમ થાય ત્યાં સુધી આપણે એકદમ સરસથી પાઈ આવે ત્યાં સુધી હલાવ્યા રાખવાનું છે. આપણે ગોળ કોઈ પણ તમે લઈ શકો છો, દેશી ગોળ આપણે આવે ને તે લેવાય, એટલે સરસથી આપણા લાડવા બને. અને અત્યારે શિયાળામાં તો સરસથી ગોળના લાડવા આપણે બધાની ઘરે બનતા જ હોય છે, પણ અમે કંઈક અલગથી બનાવીએ છીએ, એટલે તમે પણ આ રીતે બનાવજો. જો આપણે ગરમ થઈ ગયું છે આપણી કઢાઈ અને એકદમ સરસથી ગળ હવે ગરમ થઈ જવા આવ્યો છે.
જોઈ લ્યો, આપણે હવે ગરમ થાય છે, હજી ગોળ આપણો પાય લેવાય છે ત્યાં આપણે જે સિક્રેટ વસ્તુ તમને ખબર છે કઈ છે તે ખાંડ, તે ઉમેરવાની છે, જેથી આપણા લાડવા એકદમ સરસથી કરકરા બને. તે માટે આપણે થોડી જ એડ કરવાની છે તેને ગોળની પાઈમાં. છોકરાઓના ફેવરિટ હોય છે મમરાના લાડુ, ને ઉત્તરાયણ ને સંક્રાંતિ ઉપર તો આપણે આ બધા બનાવતા જ હોય છે ઘરે ઘરે. જોઈ લ્યો, આપણે પાઈ લેવાઈ રહી છે મમરાના લાડવાની. જોઈ લ્યો, આપણે ધીમા સ્ટવ ઉપર આપણે આ પાઈ લેવાની છે, કેમ કે ફૂલ સ્ટવ કરીને તમે લ્યો ને તો આપણો ગોળ બળી જાય છે. તેથી ધીમા ગેસે આપણે હલાવ્યા રાખવાનું છે. આપણે પાઈ લઈએ છીએ મમરાના લાડુની. આપણે આમાં તેલ એડ કર્યું છે અને થોડી એવી ખાંડ એડ કરી છે, એક ચમચી જેટલી. એટલે સરસથી આપણે જોજો લાડવા કઈ રીતે બને ને એકદમ સરસ રીતે. અને મારી રેસીપી જોવા માટે તમે મારી sorath ni annapurna kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયો શેર કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને રોજે રોજ નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. ગોળનો કલર થોડો ચેન્જ થાય છે જો આ રીતે. જોઈ લો, આપણી હવે પાઈ આવી ગઈ છે લાડવાની. આ રીતે આપણો કલર આવો થાય ને ત્યાં સુધી. ત્યાર પછી આપણે આને આ જ કડાઈમાં મમરા એડ કરવાના છે અને હલાવતું જવાનું છે આ રીતે. જો જે આપણે 200 ગ્રામ મમરા લીધા છે, 200 ગ્રામ ગોળ લીધો છે. સૌથી સરસ આપણે આજે લાડુ બનાવીએ છીએ.
થોડા થોડા એડ કરતું જવાનું છે તેમાં અને આપણે મિક્સ કરતું જવાનું છે, એટલે એકસાથે મમરા બધાય સરખા મિક્સ થઈ જાય તે માટે. જો આપણે જે 200 ગ્રામ લીધા હતા ને તે બધા 200 ગ્રામ ગોળમાં આપણે એડ કરી દીધા છે. જો આ રીતે પછી બધું મિક્સ કરી દેવાના છે. જોઈ લો, આપણું આ બધું મિક્સ થઈ ગયું છે અને હવે આપણે આને વાળવાના છે મમરાના લાડુ, એટલે કે એકદમ સરસથી લાડવા વાળવાના છે. ચાલો હવે આપણે લાડવા વાળી લઈએ. જો આ રીતે પાણીવાળો હાથ આપણે કરતો જવાનો છે ને આમાંથી આપણે લઈને લાડુ કઈ રીતે વાળવાને જોવું. જો આ રીતે સરસથી દબાવી દબાવીને એકદમ સરસથી લાડવા વાળી લેવાના છે. એટલે આપણે એકદમ સરસથી કરકરા લાડવા બને છે આ ગોળના. જોઈ લો, મૂકીએ તા જવા જવા માંડ્યો છે, બને છે ને સરસથી. જોઈ લો. ચલો હવે બધા લાડવા આપણે વાળી લઈએ. જોઈ લો, આપણા સરસથી લાડુ વળી ગયા છે મમરાના. જોઈ લો, એકદમ સરસથી આપણે એકદમ કડક કડક લાડવા જો થઈ ગયા છે. જો સરસથી આપણા લાડવા અત્યારે તૈયાર થઈ ગયા. જોઈ લો, આપણે મમરાના લાડુ બની ગયા છે. કઈ રીતે આપણે પરફેક્ટ માપ સાથે બનાવ્યા છે તો એકદમ સરસથી જોઈ લો, આપણે એકદમ કરકરા અને ક્રન્ચી બન્યા છે. તો આપણે જેટલા મમરા લીધા છે ને તેની સાથે જ એટલે આપણે એટલો ગોળ લીધો છે અને આપણે તેલ અને થોડી ખાંડ ઉમેરીને એકદમ સરસથી કરકરા મમરાના લાડવા બનાવ્યા છે. તો તમે આ રીતે બનાવશો ને તો તમે આ રીતે સરસથી ટેસ્ટી મમરાના લાડવા બનાવી શકશો.
તો તમે જોઈ લીધા ને આપણે મમરાના લાડવા કઈ રીતે બનાવ્યા છે. જો આપણે શિયાળો હોય અને ઉત્તરાયણ જો નજીક આવી રહી હોય તો આપણે જરૂરથી આપણા બધાના ઘરે મમરાના લાડુ બનતા જ હોય છે. તો અમે કઈ રીતે બનાવી છે જોજો, એક સિક્રેટ વસ્તુ એમાં એડ કરીને બનાવી છે તે તમે જોયું છે. જો એ નાખીને બનાવશો ને તો તમારા મમરાના લાડવા એકદમ આમ ખેંચીને રબડ જેવા થાય ને તે નહીં થાય, એકદમ સરસથી કરકરા થાય. તો જરૂરથી તમે એ બનાવજો. અને હા, ખાસ તો કરીને પાયો કઈ રીતે લેવાનો ને તે ફરજિયાત જોઈ લેવું, કેમ કે એમાં જ આપણે મમરાના લાડવા બધાથી નથી થઈ શકતા. તો ચાલો આપણે નિહાળી લીધા છે કે મમરાના લાડવા કઈ રીતે બનાવ્યા છે ને તે તો મારી ચેનલમાં તમે જોઈ લીધા છે. અને હા, જો તમને મારી રસોઈ જોવી ગમતી હોય તો મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને મારી ચેનલનું નામ છે sorathni annapurna kitchen, જે તમે સબસ્ક્રાઈબ કરી દેજો, મારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો.
તો ચાલો મિત્રો, હવે આપણે છે ને સબસ્ક્રાઈબ ફરજિયાત કરી દેજો, કેમ કે બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજ તમને મારા વિડીયો જોવા મળે સૌથી પહેલાં. ચાલો હવે આપણે મિત્રો કાલે મળશું, આવતીકાલે કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને છેક સુધી વિડીયો જોવા માટે તમને બધાને thank you.